નમસ્કાર રાજકોટ ભાવનગરમાં કોળી સમાજના સંમેલનને લઈને રાજકારણ ગરમાયું આ મામલે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ નિવેદન આપ્યું બાવળિયાએ જણાવ્યું કે ભાવનગરમાં યોજાનાર કોળી સમાજનું મહાસંમેલન કયા હેતુથી બોલાવવામાં આવ્યું તે અંગે હજુ સુધી સ્પષ્ટતા થઈ નથી હક અને અધિકાર માટે સંમેલન બોલાવવું યોગ્ય છે પરંતુ તેનો હેતુ જાહેર થવો જરૂરી તેમણે કહ્યું કે આમંત્રણ મળશે ત્યારબાદ જ સંમેલનમાં જવાનું કે નહીં તે અંગે નિર્ણય લેવાશે કોઈ સંમેલન જો આપના નામે બોલાવવામાં આવે તો સ્વાભાવિક રીતે તેમાં ન જવાની પણ વાત બાવળિયાએ કરી બગદાણા દ્વારા તપાસ ચાલી રહી છે અને મુખ્યમંત્રી તથા ગૃહમંત્રીએ દોષિતોને છોડવામાં નહીં આવે તેવી ખાતરી આપી સાથે જ તેમણે ચેતવણી આપી કે બે સમાજ વચ્ચે વૈમન્યસ ફેલાય તેવું કોઈ સંમેલન યોજવું યોગ્ય નથી વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ રાજકોટના આંગણે તડપદા કોળે યુવા મંચના માધ્યમથી આ ઓગણ ચાલીસમાં મને યાદ છે ત્યાં સુધી આ પહેલાં અમારા સમાજના વરિષ્ઠ આગેવાનો જે આની આ સમૂહ શરૂઆત કરી હતી અને યુવાનોએ આખી જવાબદારી ઉપાડીને આ ઓગણચાલીસમાં સમૂહ લગ્નનું આયોજન કર્યું છે આ યુવા મંચની સાથે એની ટીમના માધ્યમથી પચીસ જેટલી જીવન એટલે આ નવ દંપતીઓ એના જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે એ રીતે ભૂદેવો શાસ્ત્રોક્ત વિધિથી આ સમૂહ લગ્ન એનું સંપન્ન કર્યું છે આટોપ્યા છે આ સમૂહ લગ્નમાં મંચ ઉપર અમારા સમસ્ત કોળી સમાજના સૌ આગેવાનો એમાં પૂર્વ અમારા સાંસદ દેવજીભાઈ એમની સાથેના સમસ્ત સમાજના લોકો અને અન્ય સમાજના લોકો એ પણ જે દાતા તરીકે અહીંયા ઉપસ્થિત રહીને ખૂબ સારી રીતે રાજકોટ શહેરના માન્ય ધારાસભ્યો પણ હાજર રહેલા અને એ રીતે આ સમૂહ લગ્નનું આયોજન આ ટીમના માધ્યમથી કરવામાં આવ્યું ખાસ કરીને સૌનો એક હંમેશા આ સમાજ શિક્ષિત બને આ સૌરાષ્ટ્રનું માનચેસ એટલે મુખ્ય મથક છે અહીંયા સમાજના દીકરા દીકરીઓ માટે એક સરસ મજાનું શિક્ષણનું ભવન બને એ રીતે સૌએ સાથે મળીને નિર્ણય કર્યો છે કે આગામી દિવસમાં અહીંયા પણ એક સરસ મજાનું શિક્ષણનું ભવન બને દીકરા દીકરીઓ સૌરાષ્ટ્ર વ્યસન મુક્ત બને સમાજ શિક્ષિત બને સંગઠિત બને અને સમસ્ત કોળી સમાજ એક હક અને અધિકારો માટે જાગૃત થાય એવા સૌનો હંમેશા ઉદ્દેશ રહ્યો છે ને એના ભાગરૂપે આ સમૂહ લગ્નનું આયોજન પણ થયું હતું અને આગામી દિવસમાં હજુ પણ વિશેષ સમૂહ લગ્નમાં જોડાય એવો પ્રયત્ન આ ટીમના માધ્યમથી થશે એ વાત અલગ છે એમાં હક અને અધિકારો ત્યાં સેના માટે છે એનો ઉદ્દેશ અથવા તો કોઈ વાત નહીં અમને એ બાબતે કોઈ અમને જાણ કરી અથવા તો એ બાબતે છે એમના બે ચાર લોકો કોઈ જાહેરાત કરી દેતા હોય તો એવું મહાસંમેલન ન કેવાયંત્રણ હવે આમંત્રણ કયા હેતુ સાથે મળે છે એ હશે તો ચોક્કસ જઈશું પણ એના હેતુ ઉદ્દેશો હોય અમને જાણવા મળે તો જઈએ એમાં કઈ વાંધો નહીં છે હક જે વાત આવી સમાજ જે રીતના શિક્ષિત થયો છે ને એવી પણ માંગ છે કે આગામી સમયમાં મુખ્યમંત્રી કોડી સમાજ જો આ કોઈ કોઈ એક સમાજના માંગણી કરી લઈએ તો એમ મુખ્યમંત્રી ન થઈ સૌ સમાજના લોકોનો વિશ્વાસ એને સંપાદિત કરવો જોઈએ વિશ્વ વિશ્વાસ જીતવો પડે કે બીજા અન્ય સમાજના લોકોનો પણ જેમાં સહકાર રહે સાથે રહે અને સૌ સમરસતાના ભાગરૂપે

અને સાથે મંત્રીને પણ આ બાબતે વિગતો સાથે મેં જાણ કરી અને અમે જ્યારે મળ્યા પછી તરત જ એમને એસઆઈટીની એની રચના કરી એની જવાબદારીઓ સારી રીતે તપાસ માટે પણ સોંપી એટલે તપાસ કરે છે અને એમાં એ સિવાયના લોકોને પણ એમાં પૂછપરછ માટે બોલાવ્યા છે એમાં જે કાંઈ નીકળશે એ સરકાર પણ એના માટે પ્રોબ્લેમ બને છે એના માટે પગલાં લેવાશે કોઈ પણ હોય જાહેરાત કરે તો સમાજ હું જાહેરાત કરી દઉં તો સમાજ ને કોઈને વિશ્વાસ માં લીધા વિના હું કઉ તો પણ બધા લોકો એમ ભેગા ન થઈ જાય પણ એનો હેતુ ઉદ્દેશ શું છે એને ધ્યાનમાં રાખીને જો મુદ્દા મુકાય સૌને વિશ્વાસમાં લઈને કરે

પછી આપણે એમના પર ભરોસો તો રાખવો જોઈએ કે ભાઈ આ તપાસ થઈ રહી તપાસ બંધ કરી દીધી હોય અને જાહેરાત કરી હોય કે એસઆઈટી અમે સામેલ કરી દઈએ એટલે અહીંથી વિડ્રો કરી લઈએ છીએ અથવા તો એસઆઈટીની તપાસ પૂરી થાય એવી કોઈ જાહેરાત તો કરી નથી તપાસ ચાલુ છે બરાબર આમાં કોઈ કોઈ એકાદ બે વ્યક્તિના કારણે કોઈ બે સમાજ વચ્ચે અંતર ન થાય એવો કોઈ ઉદ્દેશ લઈને કોઈ સંમેલન બોલાવાતું હોય તો એ સંમેલન તો યોગ્ય પણ નથી બરાબર કંઈક આજ બે વ્યક્તિ અમારામાં પણ સામે કોઈ પણ દોષિત હોઈ શકે જે ગુનેગાર છે એના માટે જે પગલાં લેવાના થતા હશે એમાં રાજ્ય સરકારનું મન ખુલ્લું છે